મારું નામ બટુકભાઈ પ્રેમજીભાઈ વાઘેલા. બે હજાર એકવીસમાં પ્રદીપ ડાવેરા સમય ટ્રેડિંગનું જે કંઈ કરોડોનું પાંચસોથી સાતસો કરોડ આમ પ્રજાના ગરીબ માણસોના પૈસા લઈને ફૂલો ફેરવી અને જતા રહ્યા છે. અમે પોલીસને અવારનવાર રજૂઆતો કરી છે. આ માણસ ઉપર પાંચસોથી સાતસો ચેક રિટર્નના કેસ છે. કોર્ટે સમન્સ કાઢ્યા છે, વોરંટ કાઢ્યા છે, તો આની ધરપકડ નથી થતી. આ પહેલાં જે જામીન આપ્યા હતા અને રાજકોટ શહેરને જિલ્લામાં આવવાની મનાઈ હતી ઝાલા ફેમિલીને, છતાંય ખુલ્લેઆમ ફરતા હતા. અમે પોલીસને જાણ કરી, પોલીસ પકડતી નથી. અમે એ તોમતદારને પકડીને આપ્યો તોય પોલીસે છોડી દીધો. અને આ લોકો પ્રદીપ ડાવેરા અને એના એજન્ટો ખુલ્લેઆમ કહે છે કે અમારી પાસે પૈસા છે, અમારી પાસે સાંઠગાંઠ છે, અમારું કાંઈ નથી થવાનું. આ જે એજન્ટો હતા, મુંજકા પોલીસ સ્ટેશને હાઈકોર્ટની અંદર જામીન અરજીમાં એવું સાબિત કર્યું કે એના એજન્ટોને છેલ્લે ઝાલા ફેમિલીને બે કરોડ ને આડત્રીસ લાખ રૂપિયા કમિશન આપ્યું છે, ઓન પ્રૂફ છે. તો એજન્ટોને આટલું કમિશન મળ્યું હોય તો પ્રદીપ ડાવેરા પાસે કેટલું હોય? પોલીસે કોઈ જાતની રિકવરી નથી કરી, એક દુઃખની બાબત છે. હવે જે કંઈ અમે પુરાવા છે, કેટલા ધરપકડ વોરંટ નીકળ્યા, કેટલા સમન્સ નીકળ્યા, અને અમારી પાસે એની પ્રોપર્ટીની માહિતી આવી જાય તો પોલીસને કેમ ન મળે? અમદાવાદમાં આ પહેલાં એનું કિડનેપિંગ કોકે કર્યું અને એને માર્યો અને એને પોલીસ ફરિયાદ કરી, તો બીજાના હાથમાં આવી જતો હોય તો પોલીસના હાથમાં કેમ ન આવે? અમને અમને અમારી માંગણી એ છે કે પોલીસ છે ને નિષ્પક્ષ તપાસ કરે અને અમે પંદર દિવસમાં જો આ બધેના નામ છે એની તપાસ સારી રીતે નહીં થાય અને યોગ્ય રીતે નહીં થાય તો અમે પુરાવા સાથે ગૃહપ્રધાનને આ પુરાવા અમે આપશું અને મીડિયાની હાજરીમાં આપશું કે આટલી આટલી મિલકતો હોવા છતાં મુંજકા પોલીસ સ્ટેશને આની રિકવરી કરે. તમે એક ગાડી, એક બુલેટ, એક mobile, એક કોમ્પ્યુટર જે પાંચસો સાતસો કરોડનું ટર્નઓવર કરતો હોય એની પાસે એની કોઈ મિલકત એણે બતાવી નહીં અને પોલીસે એની મિલકત કંઈ બીજી એને તપાસ ન કરી ગયા. અમને દુઃખની બાબત છે કે આ આઝાદ દેશમાં આ ગરીબ માણસોના પૈસા ખાઈ જાય અને સામાન્ય માણસનો ચેક રિટર્ન લાખ રૂપિયાનો થયો હોય તો પોલીસ પકડીને પૂરી દે અને એને જેલમાં નાખી દે, તો પાંચસો સાતસો કરોડનું કરે એની માથે કોઈ પગલાં નહીં લેવાના. એટલે આ લોકો પોતતા હે અને એ ચોખ્ખું કહે છે કે અમે પૈસા બધે આપી છીએ, અમારું કાંઈ નથી થવાનું. તો આ પ્રદીપ ડાવેરા, એના એજન્ટો હે, ઝાલા ફેમિલી હે, હિતેશ લુકાન છે, આને કેદી પોલીસ ધરપકડ કરશે?